મંડપ મને યાદ બહુ આવે.
સવરો મંડપ મને યાદ બહુ આવે.
આવે સવરો મંડપ મને યાદ બહુ આવે.
સવરો મંડપ મને યાદ બહુ આવે.
આવે મને તારા રણુજામાં જરીએ ન ગમે, સવરો મંડપ મને યાદ બહુ આવે.
એ મને તારા રણુજામાં જરાય ન ગમે, સવરો મંડપ મને યાદ બહુ આવે.
હવે મને તારા રણુજામાં જરીએ ન ગમે, સવરો મંડપ મને યાદ બહુ આવે.
એ મને તારા રણુજામાં જરાય ન ગમે, સવરો મંડપ મને યાદ બહુ આવે.
આવે પિતા યજમલજી મને યાદ બહુ આવે.
પિતા યજમાનજી મને યાદ બહુ આવે.
હવે પિતા યજમલજી મને યાદ બહુ આવે.
પિતા યજમાનજી મને યાદ બહુ આવે.
આવે મારે માટે લીલુડો ઘોડલિયો લઈ આવે, સવરો મંડપ મને યાદ બહુ આવે.
એ મારે માટે લીલુડો ઘોડીલો લઈ આવે, સવરો મંડપ મને યાદ બહુ આવે.
વે મારે માટે લીલુડો ઘોડલિયો લઈ આવે, સવરો મંડપ મને યાદ બહુ આવે.
એ મારે માટે લીલુડો ઘોડીલો લઈ આવે, સવરો મંડપ મને યાદ બહુ આવે.
હવે માતા મીણલ દે મને યાદ બહુ આવે.
એ માતા મીણલ દે મને યાદ બહુ આવે.
હવે માતા મીણલ દે મને યાદ બહુ આવે.
એ માતા મીણલ દે મને યાદ બહુ આવે.
હવે મારે માટે યુના યુના દૂધળિયા લઈ આવે, સવરો મંડપ મને યાદ બહુ આવે.
એ મારે માટે જૂના જૂના દૂધડિયા લઈ આવે, સવરો મંડપ મને યાદ બહુ આવે.
આવે મારે માટે મીઠા મીઠા દૂધળિયા લઈ આવે, સવરો મંડપ મને યાદ બહુ આવે.
એ મારે માટે મીઠા મીઠા દૂધળિયા લઈ આવે, સવરો મંડપ મને યાદ બહુ આવે.
હવે વીરા વીરમ દે મને યાદ બહુ આવે.
વીરા વીરમ દે મને યાદ બહુ આવે.
વે વીરા વીરમ દે મને યાદ બહુ આવે.
વીરા વીરમ દે મને યાદ બહુ આવે.
વે મારે માટે ગેડી દડો રમવાને લાવે, સવરો મંડપ મને યાદ બહુ આવે.
એ મારે માટે ગેડી દડો રમવાને લાવે, સવરો મંડપ મને યાદ બહુ આવે.
હવે મારે માટે ગેડી દડો રમવાને લાવે, સવરો મંડપ મને યાદ બહુ આવે.
એ મારે માટે ગેડી દડો રમવાને લાવે, સવરો મંડપ મને યાદ બહુ આવે.
હવે બેની સગુણ મને યાદ બહુ આવે.
બેની સગુણ મને યાદ બહુ આવે.
વે બેની સગુણ મને યાદ બહુ આવે.
બેની સગુણ મને યાદ બહુ આવે.
હવે મારે માટે નવી નવી રાખડી લઈ આવે, સવરો મંડપ મને યાદ બહુ આવે.
એ મારે માટે નવી નવી રાખડી લઈ આવે, સવરો મંડપ મને યાદ બહુ આવે.
હવે મારે માટે નવી નવી રાખડી લઈ આવે, સવરો મંડપ મને યાદ બહુ આવે.
એ મારે માટે નવી નવી રાખડી લઈ આવે, સવરો મંડપ મને યાદ બહુ આવે.
હવે બેની ડાલી બાઈ મને યાદ બહુ આવે.
બેની ડાલી પર મને યાદ બહુ આવે.
વે બેની ડાલી બાઈ મને યાદ બહુ આવે.
બેની ડાલી પર મને યાદ બહુ આવે.
હવે મારે માટે ગોળલિયાના પલાણ શણગારે, સવરો મંડપ મને યાદ બહુ આવે.
એ મારે માટે ઘોડલિયાના તોરણ શણગારે, સવરો મંડપ મને યાદ બહુ આવે.
મારે માટે હવે મારે માટે ગોળલિયાના ફલાણ શણગારે, સવરો મંડપ મને યાદ બહુ આવે.
મારે માટે ઘોડલિયાના પલાણ શણગારે, સવરો મંડપ મને યાદ બહુ આવે.
હવે ભાટી અરજી રે મને યાદ બહુ આવે.
ભાટી અરજી રે મને યાદ બહુ આવે.
બે ભાટી અરજી રે મને યાદ બહુ આવે.
ભાટી અરજી રે મને યાદ બહુ આવે.
આવે મારે મઠે ધૂપલિયામાં ધૂપ ધમકાવે, સવરો મંડપ મને યાદ બહુ આવે.
મારે માટે ધૂપલિયામાં ધૂપ ધમકાવે, સવરો મંડપ મને યાદ બહુ આવે.
હવે મારે માટે ધૂપલિયામાં ધૂપ ધમકાવે, સવરો મંડપ મને યાદ બહુ આવે.
મારે માટે ધૂપલિયામાં ધૂપ ધમકાવે, સવરો મંડપ મને યાદ બહુ આવે.
હવે સવરો મંડપ મને યાદ બહુ આવે.
સવરો મંડપ મને યાદ બહુ આવે.
હવે મને તારા ઋણે જમા જરીએ ન ગમે, સવરો મંડપ મને યાદ બહુ આવે.
મને તારા રણુજામાં જરીએ ન ગમે, સવરો મંડપ મને યાદ બહુ આવે.
બોલો રામા પીરની જય, લીરબાઈ માતની જય, દ્વારકાધીશની જય.